આ મા બાપાને મગજ ફરી ગયું છે નહીં મારી.
ઓને હાથ ફેવડે કરતા હું છે આ કંટાળા નવડા.
હું કહેતો તો
પેલી હારી દાડા દાડા માલી હું તો હું કંટાળે છે. પેલી ને શીખર હાથ ફેરવી નાખે તો પેલી રોડ મેં મન તો લાગે છે.
હાય.
હું તો કંટાળે. એ એ બોલ બોલ કરે છે ને એના વાદે એ જોડે અમુ શું કશું કોમ મુક કહું તાનું કોમ કરે છે, મુક કહું તાનું ઊભી થાય છે, મુક કહું તાને બે છે.
ડોશી, પેલી રોડ પેલી રોડ લાયા ને એ એ એ બધું નાટક કરાવે.
તો કોમેલ ને
આ ઓને હું કરું મારા છોકરા જો ના આખો ડોહોય કંટાળો.
બોલો ડોલા.
હાય હારા, ખાવાનું શું બનાય તું મસ્ત. અમુક ડોહા, હું બોલતો ના, મને ઊંઘવા દેજે શાંતિથી, ધરાઈને ખાઈને આવ્યો છું અમુક.
લે છોકરા, ઊંઘે ઊંઘ નહીં આવતી આ હિસકારામાં ને હિસકારામાં.
મારી બંધ કરું પંખો, ઠંડી વાય.
તે કરી દે હળો પણ.
તો આયા ગરમી લાગે છે મને, રાધે કે
જોજે માલે કહેવત કહી દેજો ને.
તું તાર બંધ કરી દે, આપણું જ છે તો ઘર.
કોનું છે?
તાને ના ના તમારું તો અમે કર્યું છે તે.
ઠંડી વાય છે મારી.
લઈને જો ત્યાં અંગાથી ઘર. આમ બોલતો ના, આમ ખાવાનો તો ખાઈ આવ જજો.
વાનું વાનું તો આ એક ધોકા બોડું ફોડી નાખો એવું રી આવે છે મને.
તાર ના હોય તો ખાવાનો તો ખાઈ આવ ઘરમાં જઈને, ઊંઘવા દો કોકને. અરે ગુડ્ડુ,
હા, ખાવા તો થોડું હતું તો પેલા બે જણા ખાઈ લીધું, પટી ગયું.
કાઢી લે.
શું કરું?
હા,
પટી ગયું.
શું કરવાનું આ સાપી પીને
જોજે માલી, મુયા પૂછ્યો રે
બે ખાઈ લીધું.
આ સાપી પીને
ઓ ના વાદે તો મુયા પેલી ના વાદે આયા શક્તિ લીધું. હ,
ઓને આ બાદરી લીધો આયા ના હોય તો.
એ તો પેલીને શીખવાડી હ કે ઓમ આમ કર, એટલે એવું એવાય તઈને શક્તિ લીધું ને આપણને તઈને પૂછ્યો મેલ્યો.
ઓહો ઓહો.
લે ડોસલી, તે દાડા હું કહેતો તો પેલો સંબંધ આવ્યો એટલે મને કહેતો તો હું પણ આને કઈ ના આયા છે એટલે આ સત્તર મી લા હોળ મી લાવી
તારે જોર ના લાવવું તો તાન.
આ ડોહાન બંધ કરે કે ધોકું મેલે તો પાર આવશે.
લા વખો આવ્યો.
મુયે કંટાળે.
આ વાની ભૂલો નળી છે આપડે. તાણે હું કહેતો તો લ્યા કે કઈ ના.
બે તો જ નહીં ઓમ. શિકાર હું થાય તો ઓમ સૂંટ થાય છે.
અરે હું શું કરું, મને કોઈ ખબર જ પડતી નહીં. એવા હાળા બે દાણા ભેગા થયા છે તે મારું લોહી પી ગયા.
લે માલી, હું જોતા હું કરી છે તાર.
પછી ચોય ડોહો હોત નહીં થતો,
હા જોતા જોવું કરું તાર્યો.
બે જણીઓ હું કરે છે ને એ
ચોય ડોહો હોત, ચોય
જોતાય તું તારા
જોવું છે.
ચોય
ધોકો લઈને ફરી વાર ના હોય બે મને હાવ
હા,
ડોહો હોત નહીં થતો.
પેલી નાટકો તારા પેલી માર્યો તો મારજે.
પાર આવો. આ ખાવાનો ટાઈમ કેવો, ત્રણ વાગે તો હજી તો ખાવાનો નહીં ઠેકાણો. આ સા પીતો નહીં.
પણ આવ્યો તારનો બંધ થો છો કશું વાત ને. હું બનાવ ખાવાનું?
લોકો પાડા પઠેમ કોઈ કશું કોમ કરે નહીં પડ્યા છે. હવે ગરમી
હું ખાવા બનાવું? આ તારનો ચાલુ કરી છે ત્રણ જણો શીખર હું વાતે વળે છો.
માલી, હું આવું જોઈ હું બનાવું.
હારું હારું તતા.
ઊંઘવા દેતા નહીં કોઈનું હોય હપી છે.
આ દરોડો પડે ઉધરો બુધરો થઈ શું કરવું કયો?
તે પેલી મોનો કોટો પડી છે પી.
ડોશી ડોશી જાણે ભણતો તો તાણે મને ખબર હતી કે આર્યો આર્યો મારો હાળો જો ત્યો પૈસા કે હું ભણવા જાઉં છું ને જો ત્યો ફરતો તો મને ખબર હતી તારની, મને ખાસા જણા કહેનારા હતા. પણ તને ડોશી તમે માનતો નતો, તમે લાકડો જોય હોત થયો છો આમ.
આ લોકોના વાદે સર્યો. આ બધું તો હો, આ જો કા મારા બા ઢેસણ તોડી નાખ્યો હમણો હાલ હમણો.
હું કહેતો તો અરે મને
માલી,
હા,
સહાય નહીં થઈ.
આ તો ત્રણ જણો આયર્યો ને પેલી બે સબદીન બે ઈ રોજ સબદીન
એ મારા સોના મોના સોના મોના કોકરીઓ કરી કરીને આલી ધીમો થગ્યા તું. આ આ કોકરીઓ કોકરીઓ આલી થી ડોશી થી આ મોા સગ્યા છે આ.
કઈ નહીં, તમને ખાઈ લીધું.
તઈ તઈ ખાઈને તો આયરો પાડાન પઠે મોય પડ્યો છે અને પેલી બે ગોરખિયાનો મોય પાડી છે, ટીવી જોવું છે.
હા, જો કા બિલ બિલે કદી ભરવું નહીં ને આ બે બે બિલ મારું છું હોય કન આઈ આઈ.
જોઈ જાય તો ખરા, તું ઓટો તો મારી આય, મારા શું કેવું
ઉભો રહો, હું જોતા હું બેટા.
જોતી આજે જા.
તો કોથળો એ તો કોથળો આલજે લેડીવાનો.
માલી તું જતો બે જણી થઈને ભમાવશી.
આ ધોકો લઈને જાઉં છું જો ખબર છે મને. ઓ બેવાની.
આમ પાછળ પાછું મોનો કોટો નું ડબલું પડી છે, જોજે મેં કે પૈ દે છે ઢોકણું ભરી.
માલી,
લાવ ઓલે.
હા,
આ કોણ થઈ રહ્યું છે બેસવાનું તે?
એ તો લાવીએ છીએ.
પા થઈ રહ્યું અને કોક કે તો પૈસા આલે તો કોક લાવું એ.
કે આ ડોહા પાછી લેતો જા.
ડોહા,
હા,
આ લાવજે યાર પૈસા. કોણનું કોથળું થઈ રહ્યું છે પેલા ડોહર હું મેલવા નકા વારે
અરે દોવી જ નહીં, ભેંસો દોવી નહીં, મેલ ની શાલ કોણ ને બોન આખો દાડો
હું બેઠો નહીં ડોહી. હવારે પછી આઈ જજો વાટકો લઈ. લાવો બેટા દૂધ, પછી પીજો યા પીજો, પછી મૂતરતા ને એમ મત કે હા બેસાઈ લ્યો તાને.
તાની ભેંસો દોવી નહીં મેલવાન શાલ તાની
હા, જફા શાના આયા તાના ઊંઘવાઈ દેતા નહીં.
ભેંસો દોવી નહીં. મારા હારા બધું કરી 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 કરીને આલ્યું થી મો મારા હારા બોલેરા રોયથી.
ઈ કંટા આ ભૂસે ટાટ થઈ ગયો મારતે, આ પેટ ને પેટ બધું સોટી ગયું છે. હાય મારા હારા શીખર હું ઝાલી છે ઓની.
આ મારા કોણોની પડી છે, કોણોની પડી પા ડોહાન ટોકો બે લાખ રૂપિયા ખર્ચો તે રે પડી છે.
હું યાર ડોહા મેલ નહીં શાલ તારા બાપા, મારા હું કેવું બાક પેલા કે આલ્યા છે પૈસા પૈસા બધું આલ્યું છે લેવાય.
અરે તું લાવો, હું કઉ છું અને મોનો કોટો પૈ દે પટી જવાથી. હું યાર આખો દાડો આયા તાના જફા કૂટ કૂટ કરો છો.
યા બાપા વાને સમજાય નકા ભોડું ફોડી નાખ્યો. એક મુઠ્ઠી આટકોડું છે ને હવા કેટલી કરે છે કે છે
અરે પેલી હોઢનો દૂધ પેલી ડોસલીને પાયું છે, એની મો એટલો પાવર કરી જાય છે.
એને સમજાડા ના કહો પંખા ડાળિયા મોતી હારું ફેવડી નાખ્યો ગોળ ગોળ.
હોઢનો ને વાટકો ભરી ભરીને દૂધ આલ્યું છે. સવારે પોચ વાગે તો વહેલા ઉઠી ઉઠીને દૂધ પીધું છે. ડોસલી દોવા તરત આવી જતો તો અને પેલી મન્યાની પશુ આવતું હોય ને દબાતું દબાતું એ રીતિ
બાપા તું બંધ થજે, કંટાળે હું તો થાક્યો તારાથી.
એ રીતિ આવતો.
માલી
હા,
અરે ને આ મરી ગઈ હોત તો
હું કર્યું?
આ બે બે તમે તો મહી નાખી એવું રોજ
સારું હોયથી.
હા,
બેટા આ બે બે મહિનાથી હું કરતી હતી તું જાનમાંથી રોજ.
આ મરી ગયું હોત તો સારું હતું હોયથી. અરે ડોશી, પગ પગ દબાય કે
આના મારા વાળી હું કહેતી હતી?
તારા વાળી એ નકોડી થઈ ગઈ તો બે ભેગી થઈ મને કે ટૂંપો દ્યો હાલ મરો
એમ તો હાલ મારતો મારતો લઈ લાવ. મારા વાળી તો હું ગરમી કરે ની તાકાત છે.
એ બે
હું જીવું છું, મરી નહીં ગયો.
મંતર શીખવાડે છે. અરે મારે મારી નાખ્યો બરાબર મારામાં મેલી મરી જાય.
હું છું. અલે ડોહા, ઢોક તો ખરો, આ બાયરી આવે છે તો ખબર નહીં પડતી લે.
હું થયું?
માં મને ઉઠાડ તું પછી કાઢ, મને કંટાળો તો આયા પેલા વાત પેલી વાદે બગડી જ. તું સમજાય? આ રહી તારું કહેતી હતી એમ કહેજે.
બરાબર બરાબર.
મને કે મહિના શું હમણાં હાલ હમણાં ગોગરે દબે બે
હાલી એવું કહેતી હતી? ઓમ જોજે, એવું કહેતી હતી. આ આને બીજી શાર તો ભય પડે.
હું બે હટલી.
નાટક ઝાલ્યો છે તે બધો ના હોય ખેલ કરવાના.
આ પેલી રે ને એક બીજી એ કહેતી હતી મને.
એ તો કશું અમુક મારે કોઈ કેવું નહીં, તમે જ પેધવાડ્યો છે એને. એને તે એની પેલાને તમે જ બગાડ્યું છે.
હમણાં હાલ તબડી મેલું નાના
બાપા કોકડા વાળી વાળી કાઢી લે બેટા લઈ જા, લે બેટા લઈ જા. પેલી આ તિજોરીઓની સાધ્ય બાબે આલી દીધી. જો કે ને આમ ખાવાની એ કયો જો બનાવો અમે જો મને ભૂખ લાગી છે.
ગોગરો પડ્યો આમાં.
આ તો બધી સબ્જી સબ્જી બેઠી તઈને જઈને સબ્જી આયો.
તને ખબર નહીં પડતી કે માર બધું ખાવાનું બાકી છે.
અરે દાદા શીખવાડે છે કે હું તો બોલું
એને દાંતરા છોક મેલ કે ના આવે તો મોય દાંતર બાતર જોઈ પડી નહીં.
મારે ગોડા આવી જ નહીં.
એના પાન આખો દાડો સોટી રહ્યો તમે.
ઓના કંટાળો તો કંટાળો, હું કંટાળી ગયો છું. માલી તું કોઈ કેલી
હું કહું, અમુ તો કંટાળી છું હું તમાર મનથી આ બધો નહીં.
તમે બધું કર્યું છે, હું અમે લાયો છો બધા સંદર માનો સ્વચ્છ ઓજી ઓજી ના વણીએ જાને કહું તાને ઊભી થાય છે, જાને કેવું તાને બે હસ
લેસણું કરો, પોતરું કરો, શું કરો? એ પેલીને સરાઈ લાગે છે મો.
તાને એ તો જબર શીખવાડતી હ. એની તો ખબર નહીં, એ ખોલી તો હોતો નહીં. મારી મારી ગોમ્બો આબરૂની માં ફાડી નાખી તો યુવાને તો
પણ તને ખબર નહીં પડતી. આ ઘર ને પેલું ઘર કા બે બે બેવા જો એટલે બે પેલ ઘર આવે એટલે આવું વળી પાછો.
કો કોમ સારી વાપરે લે હે તૈયાર છે. પેલો ને શિયો કો પોઈન્ટ મારા એટલે તૈયાર સીધા તો મને બાઈક ની સાવ્યો હોય મોબરી
હા, જોક તમે એના પાન.
અરે એ હું ચાલે, આ તો હું રામાયણ જોણે ભજન રાખ્યો હોય એમ હું ચાલુ ચાલુ રાખો તો
મોબરી ના કંટાળ.
એ પેલી બાયરીને આ બાયરીને મારી.
તમારા નોમના કજ્જા જ નહીં કુટ જતા.
બાયરી હું મારે મી મારી
મથી મથીન ઊંઘ આવી હતી, આખની ઊંઘની માં ફળાઈ ગઈ મારી.
માલી મી મારી મી
હા,
મારા દાડા હું કર્યું?
તને મારવા આવતી હતી તો મી તો બે હોટો સાપ્યો કંટાળી જાહેર અમે કોક કોમ કરો રો
અરે ડોશી,
બોપટા ફૂલે ફૂલે ને આવે છે માર તો
આ પેલા માતાજીની અગરબત્તી તો કર, હારી મરી ગઈ ઈમના ઈમ. કદી અગરબત્તી એ કરી છે?
સારું કર્યું માતા નહીં માલી.
એ બેટા, અગરબત્તી અમે મોડા કરી દઈએ.
ગયું.
તો આપા માતાજી લાયા છીએ તે વળી આ આટલું સારું છે નકર આ આ પેલી લાયા પેલી રોડ લાયા એટલાથી આ ટાવર પકડવાની વાપર.
મને તો ભૂજે મારી હું કરવાનું, ભૂજે બગાવા આવતું. કોક કડકું કોક લાય રોટલો કટકો, મને ભૂખ લાગી છે.
એ બાયરી કે કટકો રોટલો લેતા આવો તે.
બાઈ તો બે હાલે જો ભેળો તે નતો આયો, હાલ રોતો રોતો હે હે એમ કરતો.
તે આવું હજી બે હાલવી હતી તો રોટલો નહીં પડે.
તારની તો તું મય બસાવા પડી ગઈ હતી. રવા દે રવા દે, ખોરામ પર તમે ખોરામ હા બેટા હા બેટા કરીને આવી ગયો છો.
તે ઓય આઈને ખોરા પડે તો નાના.
અરે મારી તમારે તને ખાવાના તો લેવા લોટ બધલો પડ્યો ને તે ખાઈ લેજો.
આ જો કા.
અલે આ લોટ ખાવાનો
અરે બોધીને રોટલા કરીને ખાજો.
આ જોજો રે, આ ઓને મારા
યારી મારી આપણ ચાર પાંચ રોટલી બને બના, આપણે ડોહન તઈને ખાઈએ બાપો બે.
એ બાયરે કે તે નહીં.
બાયરી ધોબેરો શાર આલ્યો છે તે નહીં મોન પાછો.
તે કે તો ખરો, હું કે તો પછી ના આવો બનાવ.
પકોડી બકોડી લાઈ આલી પડશે તારું તો મના હે નકર નહીં મોનાય પાછો.
તે પકોડી હમણાં લેતા આવજે તે ના ઓલે હાલ તો બનાય.
હાલ નહીં મનાય તો પકોડી બકોડી કોક લાડ કરવા પડશે તાને મેર આવશે કે નકર નહીં પાછી પેલી એ કરે. મારા દૂધ ભરા દો એટલે લેતો આવું છું પકોડી બકોડી કોક પકોડી કે જલેબી કે સમોસા કોક નાસ્તો.
એટલે વધુ લાયે તું તાને મને જશે
તાન
વધુ લાવવાની એમ.
બાપા મનાવા તો કોક તો તમે તાન માની છો મનાવતા હતા. કોક તો કરવું પડે કે મારી.
જો બેટા, તું આલે હાલતા બાયરીને તે મોર રોધા મને હેડાતું જ નહીં.
હું તો જવા લઈને કા ઢોબે લઈને ગયો તો તો બેડીએ કૂટી નાખ્યો.
તું તો ના રોધે તો ફરી વળજે જા.
હા
હવ જા, હા લેતો જા, મને હેડાતું નહીં એમ.
પછી તું એમ ના કહેતી કે મારે નહીં બેટા, નકર લીડો મારું મગજ ખરાબ છે, ધોઈ નાખું બેની એ.
હારું.
અને પેલો અહીંયા પેલો પેલો મુઠ્ઠી આટકોણો એ પાછો બખાડો તો કૂટશે, મને ખબર છે.
અલે આ મોટી આટવાનો અને હોઢવાનું દૂધ પાઈ છે મને મને મરી જા મરી જા ઠઠણી જા.
પેલો બ્રેડ ઓફ જોજે મારી મેલ
આ ડોહાનું મેલી લે ના જા.
ઓને ઓને કર્યું છે, ઓને
આ
મેલ બે ધોબેરો મારી મેલ કે પણ આમ મેલ.
ઓને કર્યું છે, ઓને કર્યું છે, ઓને કર્યું છે, ઓને આ આ
તું એવું શીખવાડ છે ગયડો તે મયરો તાજા ડોલો
આમાં મહિના કે હમણાં ઘૂઘરું મેલી હમણાં હાલ હમણાં.
આ ડોશલી નહીં ને.
મેલ લે લાય શોખ લવ પર તું તાર હું કેવું છું માં ભાજીના પાર આવે તે બેઠા બેઠા તારો ઓમ મારો હરી જોડે મગજ ફરી ગયો એમ રખવા કર કર કરે.
હું કહેતો તો હું કહેતો તો એ વખતે કોકરીઓ વારી વારી નાલતી હતી તાને તાને કોકરીઓ વારી વારી ના લેલો હતી મોહ મો થાય છે. આ લે ખવરાયું ખવરાયું તને ખવરાયું ખવરાયું
એ આ તું આ તું વચ્ચે જઈને મર, તું વચ્ચે મર.
માલી હા તાર
હવ
ખવરાયું અમે.
હું કરું?
ચાલતા બાયરીનું હું કે છે?